કચ્છના ખાવડા ખાતે અદાણી ગ્રુપ બનાવશે વિશ્વનું સૌથી મોટું single location battery energy storage. સૌથી મોટું બીડબ્લ્યુએસ ઇન્સ્ટોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી. અદાણી ગ્રુપ બનાવશે વિશ્વનું સૌથી મોટું single location battery energy storage. કચ્છના ખાવડા ખાતે ભારતનું સૌથી મોટું બીઈ ડબલ એસ ઇન્સ્ટોલેશન કરવામાં આવી રહ્યું છે. અદાણી ગ્રુપે અગિયાર છવ્વીસ એમડબલ્યુ, પાંત્રીસ ત્રીસ એમડબલ્યુ એચ પ્રોજેક્ટ સાથે બેનર્જી બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ ક્ષેત્રમાં પ્રવેશ કરવાની જાહેરાત કરવામાં આવી છે અને વિશ્વનું સૌથી મોટું સિંગલ લોકેશન બેટરી એનર્જી અ, કચ્છના ખાવડા ખાતે ઇન્સ્ટોલેશન કરવામાં આવી રહ્યું છે, જે અદાણી માટે અને સમગ્ર રાષ્ટ્ર માટે ઉર્જા ક્રાંતિ તરફ વ્યૂહાત્મક કદમ ભરે છે તેમ અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીએ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઉર્જા સંગ્રહ એ નવીનીકરણ ઉર્જામય ભવિષ્યનો પાયો છે, ત્યારે અદાણી આ બાબતમાં ખૂબ મોટી તરફ પહેલ કરીને આગળ વધી ચૂક્યા છે. નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં પંદર જી ડબલ્યુ એચ અને પાંચ વર્ષમાં પચાસ જી ડબલ્યુ એચ સુધી મુકામ કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે અને આ બાબતે ખૂબ મોટું અ, આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જે કચ્છ માટે અને સમગ્ર રાષ્ટ્ર માટે ગૌરવની ઘડી છે.